આજે આપણે આખા મગમાંથી એક ટેસ્ટી નવો નાસ્તો બનાવીશું. તો એની માટે એક વાટકી મગને રાત્રે પલાળી દીધા હતા મેં અને એક વાટકી ચોખાને સવારે પલાળ્યા હતા. ચોખા ચાર પાંચ કલાક પલાળ્યા હતા. તો આપણે એક મિક્સર જારની અંદર બંને વસ્તુને એડ કરી દઈશું. પછી એની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. ત્રણ લીલા મરચાં મેં લીધા છે. પાંચ કળી લસણ, સ્વાદ મુજબ મીઠું, ચપટી હળદર નાખીશું કલર માટે અને એક ઇંચ આદુનો ટુકડો અને આપણે એકથી દોઢ વાટકી છાશ અથવા દહીં જે બી હોય અવેલેબલ. પછી આ રીતનું બેટર આપણે પીસી લેવાનું છે દાણેદાર. પછી એને બાઉલમાં ટ્રાન્સફર કરી લેશું અને એની અંદર આપણે ફ્રેશ મેથીના પાન નાખીશું. ખૂબ જ ટેસ્ટી લાગે છે ફ્રેન્ડ્સ. જો તમારી જોડે અવેલેબલ હોય તો જરૂરથી એડ કરજો. અને એને મિક્સ કરી અને આપણે એનો વઘાર માટે તેલ મૂકીશું. તો તેલ લીધું છે મેં એક જ ચમચી અને ઉપરથી સોડા એડ કરીશું એક ચમચી અને આપણે આને બેટરને આની અંદર એડ કરી અને હાંડવો એનો બનાવી લેશું. ઉપરથી તલ સ્પ્રિંકલ કરી અને એને પાંચ મિનિટ એક સાઈડથી કૂક પહેલાં કરી લેશું ઢાંકીને. પછી આપણે બીજી સાઈડ ચેક કરી લેશું કે આપણું આ હાંડવો એક સાઈડથી કૂક છે, એને પલટી અને બીજી સાઈડથી પણ આપણે એને કૂક કરી લેવાનો છે આ રીતના. તો પછી પાંચ મિનિટમાં હાંડવો આપણો તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. તો જો એકદમ પ્રોટીનથી ભરપૂર હેલ્ધી અને ટેસ્ટી નાસ્તો તૈયાર છે ફ્રેન્ડ્સ. આ નાસ્તો તમે બાળકોને લંચમાં આપી શકો છો, સવારમાં ચા જોડે તમે ખાઈ શકો છો. એકદમ ફૂલેલો અને એકદમ ક્રિસ્પી હાંડવો તૈયાર છે ફ્રેન્ડ્સ. જો મારો વીડિયો તમને ગમ્યો હોય તો એક લાઇક જરૂરથી આપજો અને બનાવીને ખાજો, ખૂબ જ મજા પડી જશે ફ્રેન્ડ્સ.